હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોટેલ કરતાં પણ શાનદાર, એકદમ લઝીઝ, મજેદાર mutton masala chap. તો mutton masala chap બનાવવા માટે અહીંયા આપણે 1.5 કિલો જેટલા ચાપ લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, ચાપ આપણે આ ટાઈપના લેવાના, જે આ ચાપની જોડે આ રીતના બોટી હોય તો ખાવામાં એકદમ સરસ લાગે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો mutton masala chap બનાવવા માટે અહીંયા આપણે આ રીતના એક મોટું કુકર લઈશું ને હવે આપણે જે ચાપ ધોઈને બોઇલ કરેલા છે તેને આપણે આ રીતના એડ કરી દઈશું કુકરમાં. હવે આપણે એમાં એડ કરીશું 1થી 1.5 ચમચી જેટલું મીઠું. તો હવે આપણે એમાં એડ કરીશું આખા મસાલા. આખા મસાલા એડ કરવાથી શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે. તો એના માટે જોઈશે આપણે 3 તજના ટુકડા, 6થી 7 આપણે લઈશું લવિંગ, 8થી 10 આપણે લઈશું મરી અને 3 આપણે લઈશું ગ્રીન ઇલાયચી, એક મોટો ઇલાયચી લઈશું અને 3 આપણે લઈશું તજના પાનને એક લઈશું આપણે ચક્રફૂલ. તો એને પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે એમાં 2 મોટી ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા તમે જેટલું આદુ લસણ લેશો એટલો ખાવામાં ટેસ્ટ સરસ આવશે. હવે અહીંયા આપણે એડ કરીશું 3 મોટી ડુંગળી આપણે આ રીતના કટ કરીને તેને પણ આપણે એડ કરી દઈશું. તો આ રીતના આપણે હાથથી એડ કરી દેવાની. તો હાથથી છૂટી કરીને આ રીતના આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી કરતાં થોડી વધારે હળદર. એમાં લઈશું આપણે એવરેસ્ટનો મટન મસાલો. એક મુઠ્ઠી જેટલા આપણે લઈશું ફ્રેશ ફુદીનાના પાન. ને અહીંયા આપણે લાસ્ટમાં ઉમેરીશું એક નાની ચમચી લીલા મરચાંની પેસ્ટ. ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, એડ કરશો તો સરસ લાગશે. ને હવે આપણે સારી રીતના બધું મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ થઈ જાય તો એને આપણે 6થી 7 મિનિટ માટે ઢાંકી દઈશું. તો અહીંયા આપણે 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે એને ચેક કરી લઈશું.
તો એનું પાણી આ રીતના છૂટવા માંડ્યું છે. તો પાણી એનું આ રીતે છૂટે ત્યારબાદ આપણે એમાં એડ કરીશું 2 મોટી ચમચી જેટલું તેલ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતના એકવાર mutton masala chap બનાવશો તો ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગશે અને સ્વાદમાં તો ચાર ચાંદ લાગી જશે. એટલા જબરજસ્ત આપણા mutton masala chap બનીને રેડી થશે. તો આ રીતના પાણી છૂટે ત્યાં સુધી આપણે એને થવા દઈશું, પછી બીજી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે અહીંયા આ પ્રોસેસ પર આપણે ગરમ પાણી એડ કરીશું. તો અહીંયા આપણે 3થી 4 ગ્લાસ પાણી લઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ગરમ પાણી જો તમે લેશો તો આપણું શાક જલ્દી કૂક થઈ જશે ને એ શાક આપણું ખાવામાં પણ સરસ લાગશે. તો આ રીતના ગરમ પાણી 4.5 ગ્લાસ જેટલું આપણે યુઝ કરેલું છે. તો હવે આ રીતના આપણે મિક્સ કરી લઈશું ને એને આપણે 80% કૂક થવા દઈશું. તો હવે આપણે આ રીતના ઢાંકણું ઢાંકી એને 5થી 6 સીટી પડાવી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ 6થી 7 સીટી જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો આ રીતના 80% જેટલું શાક આપણું કૂક થઈ ગયું છે. તો હવે આપણે એને વઘાર કરી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણા બધા જ મસાલા એડ કરેલા છે. જો તમે આ રીતના બાફેલું ખાવા ઈચ્છતા હોય તો પણ તમે એનો મજા માણી શકો છો. બાફેલું પણ ખાવામાં એટલું જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો હવે આપણે એ જ કુકરમાં વઘાર કરીશું. તો વઘાર માટે અહીંયા આપણે લઈશું 2થી 3 મોટી ચમચી જેટલું તેલ ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના કટ કરી બારીક એમાં એડ કરીશું.
તો અહીંયા આપણે કોઈ પણ હવે આખા મસાલાનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે બાફતી વખતે બધા મસાલા યુઝ કરેલા જ છે. તો હવે આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ડુંગળી ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. તો જોઈ શકો છો અહીંયા તમે આપણી ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે. તો હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ને આ લઈશું આપણે 2 મીડિયમ સાઇઝના મિક્સરમાં ક્રશ કરેલા ટામેટાં. તેને પણ આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો આ બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં એડ કરીશું 2 મોટી ચમચી ધાણા જીરું ને 2 મોટી ચમચી આપણે લઈશું લાલ કાશ્મીરી મરચું. તો કાશ્મીરી મરચાંમાં તીખાશ પણ ઓછી હોય છે અને કલર એનો એકદમ સરસ આવશે. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું ને આ મસાલાને આપણે 4થી 5 મિનિટ માટે શેકાવા દઈશું. તો અહીંયા આપણે 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો આપણો આ રીતના એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો અહીંયા તમે જો આ પ્રોસેસ પર મોડું દહીં યુઝ કરવા ચાહો તો પણ તમે લઈ શકો છો, પણ હું અહીંયા દહીં વગર આ મસાલા ચાપ બનાવી રહી છું. તો હવે આપણે અંદર આ ચાપ એડ કરીશું ને એને આપણે એકદમ સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલા આપણા બધા સારી રીતના કોટ થઈ ગયા છે અને એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં જે બાફેલું પાણી છે તે એડ કરીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે બાફીને જે ઘડી આપણે કુકર ખોલીએ તે ઘડીએ ચાંપ અલગ રાખવાના અને પાણી અલગ રાખવાનું. તો ચાંપ આ રીતના અલગ રાખીને આ રીતના મસાલા સાથે કૂક થવા દઈશું તો બોટી સંગતે મસાલા આપણો એકદમ સારી રીતના મિક્સ થઈ જશે. તો હવે આપણે જે બાફેલું પાણી છે તે એડ કરીશું.
ને ફરીથી આપણે એક સરખું મિક્સ કરી લઈશું. ને અહીંયા આપણે ચેક કરી જ લેવાનું, જો મીઠું સ્વાદ પ્રમાણે હોય તો નહીં નાખવાનું, ને એવું લાગે કે મોડું છે તો આપણે થોડું મીઠું એડ કરી દેવાનું. તો આ રીતના આપણે ચેક કરી લઈશું. તો અહીંયા હું જરૂર મુજબ મીઠું પણ એડ કરીશ, જેથી કરીને આપણું મીઠું બોટિયા સંગાતે સારી રીતના મિક્સ થઈ જાય ને ખાવામાં બોટી પણ સરસ લાગે. તો હવે આપણે ઢાંકણું ઢાંકીને 2 સીટી થવા દઈશું. તો અહીંયા આપણે 2 સીટી જેવું થઈ ગયું છે, તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો આ રીતના આપણા મસાલા ચાપ એકદમ રેડી છે ને શાક બી આપણું સારી રીતના કૂક થઈ ગયું છે. તો આ રીતના આપણા મસાલા ચાપ તૈયાર છે. તો હવે આપણે એને ડીશ આઉટ કરી લઈશું. તો જો તમે આ રીતના ઘરે એકવાર મસાલા ચાપ ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ સરસ લાગશે ને બન્યા પછી એકદમ જબરજસ્ત લાગશે ખાવામાં.
તો આ રીતે બકરાના ચાપ બનીને એકદમ ટેસ્ટી તૈયાર થઈ ગયા છે ને એની જોડે ખાવા માટે જુવારના રોટલા બની રહ્યા છે.
તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે રોટલી સાથે તો ઘણીવાર આ રીતના mutton chaap ખાધા હશે, પણ જો તમે જુવારના રોટલા સાથે આ રીતના ચાપ બનાવીને ખાશો તો તેની મજા કંઈ અલગ જ હશે. તો જોઈ શકો છો કે કેટલું સોફ્ટ આપણું આ રીતના શાક આપણું આસાનીથી તૂટી પણ જાય છે. તો એકદમ લઝીઝ આપણા મસાલા ચાપ આ રીતના બનીને રેડી છે.
તો હોટલને પણ ભૂલાવી દેશે આ આપણા મસાલા ચાંપ. આ રીતના જો તમે બનાવશો ઘરે એકવાર તો ખાવાની કંઈ અલગ જ મજા હશે. સાજી, કેવું લાગે છે?
એકદમ લાજવાબ.
હા, તો આ છે ફ્રેન્ડ્સ આપણા મસાલા ચાપની રેસીપી. જો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.